જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને જો અત્યારે ઉઠી ગયા અમે, ઉઠીને જો પેલા મસ્ત મજાનું નાહી લીધું અને અત્યારે વાગી ગયા છે 6:30. અને જો મારે સકલા બેસી ગયા છે અહીંયા. અને અત્યારનું વાતાવરણ સરસ મજાનું, મસ્ત પવન નીકળ્યો છે, સરસ પવન છે અત્યારનું, મસ્ત વાતાવરણ છે. જો અત્યારનું વાતાવરણ કેવું તો બહુ મસ્ત છે. અને ચકલા કિલરવ કરે છે અને હજી સુરજ દાદા ઉગ્યા નથી, હજી સૂતા છે બધા, સુરજ દાદા નથી આવ્યા. અને આપણે જો મૂકી દીધી છે ચા, ચા મૂકી દીધી છે અને આ પીંજું વગવાનું છે અને લોટ બાંધીને નાસ્તો બનાવવાનો છે હેમાંશી બેન હાટું. હેમાંશી બેનની સ્કૂલ છે સવારની, એટલે બેન હાટું નાસ્તો આપણે બનાવી લઈએ ફટાફટ. અને બેન ઉઠી ગયા છે, તૈયાર થાય છે હેમાંશી બેન. અને કામયાબેન ને રાહુલ ને એ બધા હજી ઉતા છે, કેમ કે ઉઠશે બધા વારા ફરતી, પણ આપણે વહેલા ઉઠીને નાસ્તો બનાવવાનો હોય એટલે આપણે વહેલું ઉઠવું પડે. અને આપણે ચકલાને જો અહીં બેઠા છે ચકલા, ચકલાને ચણને એવું નાખી દઈએ. ચણમાં છે ને ચકલા રોટલીનો ભૂકો ને એવું ખાય, પછી એને દિવસે ચોખાને એવું નાખી, પણ અત્યારમાં સવારમાં એને રોટલીનો ભૂકો નાખવાનો. એ એના એવાયા છે, આપણે રોટલીનો ભૂકો એને દઈ જઈએ. થોડુંક આ બાજુ નાખી દઈશું. તો અહીં ચોખા નાખેલા જ છે, જો ભૂકો કરી દઈએ એટલે ખાય ચોખા. જો આપણે રોટલી નાખી દીધી છે અને ચક્કાભાઈ આવી પણ ગયા છે. નાસ્તો બની ગયો છે અને હાલો બધા નાસ્તો કરવા. ચા, રોટલી અને અથાણા છે સવારમાં જો નાસ્તામાં. બે ગયા છે નાસ્તો કરવા, કામે બેન પપ્પા અને હે. હાલો બધા નાસ્તો કરવા.
હલો, કામ્યાબેન અમારે તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે. હવે હાલો, ડ્રેસ પહેરી લો ફટાફટ.
કામ્યાબેન તૈયાર થાય છે, થઈ નથી ગયા જો.
હાલો, અમારે મિસ્ટેક થઈ ગયો. બોલો, હાલો, થઈ જાય છે તૈયાર.
હે?
હાલો, કામ્યાબેન તૈયાર થઈ ગયા.
ઉભરે ઉભરે ક્યાંક છે ખોલવાનું. ખોલ્યું જ નથી બેને.
બટન ખોલો.
ફિટ થયું, હાલો થઈ ગયું. કામ્યાને જો કામ આવું પૂરી થઈ જાય. જો કામ્યાબેનને મસ્ત તૈયાર કરી દેવી, તો કામ્યાબેનને જવાનું છે સ્કૂલે. કામ્યાબેનનું માથું ઓળાઈ ગયું છે, હવે બેલ્ટ પહેરાવી દેવી. હે કામ્યાબેન, સ્કૂલે જવું છે ને? કેવી મજા આવે સ્કૂલ? બહુ મજા આવે છે. તમને તો સ્કૂલે જ હારા. વેકેશનમાં છે ને બહુ હેરાન કર્યા છે. હા, એટલે હવે સ્કૂલ ભેગા હે થઈ જાવ.
બપોરે
મોજા લઈ.
સવારમાં સ્કૂલે જવાનું, 4 વાગ્યા પછી એમાં કામ્યા બેન અને પાછું ટ્યુશનમાં આવી જવાનું, એટલે 6 વાગ્યાનું કાયમી 6 વાગ્યા લગીને, એટલે કાંઈ ખડવા બખડવા મળતું નથી કામ્યાબેનની. વેકેશનમાં કામ્યાબેને કરી છે બહુ મજા, એટલે હવે પડે બધી સજા.
હાલો હાલો જલ્દી, પછી હમણાં આવી જાય.
હાલો હાલો જલ્દી હાલો, ઉતાવળ રાખો, હાલો.
મોજા લઈ.
હાલો હાલો, મોજા લઈ આય ફટાફટ, જાય.
બંધ કરી દો.
હાલો, બંધ કરી દીધું. હાલો મોબાઈલ બસ.
ઘડીક એનો યુનિફોર્મ બતાવ તો ખરા ને. બે કઈ લેતી. હાલો તો મેં કેવું કામે બેને સ્કૂલે હજી બૂટ પહેરવાના બાકી છે કામે બેને. હાલો આપણે હવે જો ઘરનું બધું કામ બાકી છે, આપણે કામ કરીએ ઘરનું. કામે બેન થઈ ગયા તૈયાર. કામે છે નેપકિન લેતા જાઓ.
હાલો શૂઝ પહેરી લ્યો.
શૂઝ તો કામે શૂઝ પહેરી.
કામ્યાબેન શૂઝને કરે છે સાફ.
હાલો આપણે ઘરનું કામ બધું કરી લઈએ.
હાલો તમે હવે ઘરનું કામ કરવા માંડો, હાલો.
વાસણ બધું ધોવાનું છે. અમારે ધોવું પડશે, તમે કરશો કે દાદા?
સરસ.
અત્યારે વાગી ગયા છે 10 અને જો આપણે પાણી આવ્યું હતું અને પાણી બધું ભરાઈ ગયું, બે ટાંકા ભરાઈ ગયા, ગોદડું ધોયું અને કપડાં ધોયા અને ઘરનું જો બધું કામ કર્યું, બધું ધોયું વિસર્યું, પણ તોય હજી પાણી આવે છે. અને જો પાણીમાં અમારા મનીષાબેન નળી લઈને બેસી ગયા છે નાવા. જો બાથરૂમમાં જો આખી નળી લઈને બેસી ગયા બેન નાવા, નાના છોકરા જોડે. તો જો સવારે નાહી લીધું હતું ઉઠીને, આપણે કાંઈ નાવાનું નથી. મનીષાબેન નાય છે જો નળી લઈને બાથરૂમમાં. તો એવું બધું છે ને અત્યારે જો પાછા વરસાદી ચાલુ થઈ ગયો છે, ધીમા ધીમા સાટા આવે છે અત્યારે. જો વાતાવરણ થોડો થોડો વરસાદ આવે છે અને મેવાય સુવા માંડ્યા છે. ધીમો ધીમો વરસાદ થયો છે ચાલુ અને હા સારો સારો વરસાદ થઈ જાય તો એવું છે બધું અત્યારે. અને આપણે જો અત્યારે ઘરે જ છે અને હેમાંશી બેન અને કામ્યા બેન બે વ્યા ગયા છે સ્કૂલે. તો જો આપણે બેસી ગયા છીએ બપોરા કરવા અને ઘઉંના રોટલા છે અને મગનું શાક છે અને કેરીના અથાણા છે અને ડુંગળી અને લીંબુ. અને જો આપણે બધા બેસી ગયા જમવા. અમારા હેમાંશી બેન પણ બેસી ગયા છે જમવા અને હેમાંશી બેને લઈ લીધા છે મોળા મગ, કેમ કે હેમાંશી બેનને મગ બહુ જ ભાવે છે મોળા. અને આ બાજુ બેસી ગયા છે અમારા પાર્લરવાળા બેન મનીષાબેન. મનીષાબેનને આજ છે રજા એટલે આવી ગયા છે જમવા વહેલા.
તો સાસનો ભરે છે વાટકો, મસ્ત મસ્ત સાઈઝ છે, ઠંડી ઠંડી.
હાલો બધા જમવા.
હા, જો મનીષા બેન કહે છે હાલો બધા જમવા. અને જમવામાં શું બનાવ્યું છે?
મગનું શાક બનાવ્યું છે, છાશ છે ઠંડી ઠંડી, અથાણું છે, ગરમ ગરમ રોટલી છે.
એવું છે. હા, બીજું?
તો હાલો બધા જમવા.
હાલો બધાય બપોરા કરવા. મસ્ત મજાનું જો શાક બનાવ્યું છે મગનું. અત્યારે કેમ કે કઠોળ જ સારું, બકાલામાં તો અત્યારે કાંઈ મજા આવતી નથી અને મોંઘું એટલું છે, એટલે જો મસ્ત આપણે કઠોળનું શાક બનાવ્યું છે મગનું. તો હાલો બધા બપોરા કરવા. બેન આવી ગયા ચા લઈને ને માસી આવ્યા છે જો આટો મારવા અમારા ઘરે.
આ ચા પીવા હાલો.
હા, બધા હાલો ચા પીવા. મનીષા બેને જો ચા બનાવી લીધો ને માસી જો ચા પીવે છે.
ના ના,
હાલો તો બધા ચા પીવા. અત્યારે જો વાતાવરણ કેવું મસ્ત થઈ ગયું છે.
હા, સરસ આ.
વરસાદ રહી ગયો છે, પવન નીકળ્યો છે. હા, બે દિવસથી બહુ બફારો છે. બફારો એટલો થાય ને આમ અંદર તો રહેવાતું જ નથી, એટલી ગરમી થાય છે. ગરમી લીધે પાછો વરસાદ આવે ઘડીક. માસી બેહો.
ના, નથી જેવું હું જાઉં.
હવે નથી બેહવું.
હવે તમે ખબર કાઢી આવો, જાઓ.
હા, અમારે જવું છે. સારું ત્યાં આવજો.
ઉપર.
ઉપર જવું પડશે. હાલો. આવ્યા છીએ અહીં ડાયા દાદાના ઘરે. જો એનું મસ્ત લોકેશન છે. અહીંયા આવ્યા છીએ અમે, આટો મારવા આવ્યા હતા. જો એમનું ઘર મસ્ત મજાનું. અહીંયા જો આંબા ને એવું બધું વાવ્યું છે અને અહીંયા છે લીંબુડી અને અહીંયા કંઈક બધે ઝાડવા બહુ મસ્ત બધે વાવ્યા છે. જો મસ્ત લોકેશન છે એમના ઘરનું. અને અહીંયાથી રોડ દેખાય છે, બાજુમાં છે વડલો મસ્ત મજાનો. અને અહીંયા છે જો આશો પાલો છે મોટો. મનીષાબેન ઉતરે છે ધીમે ધીમે નીચે હવે. અને જો આપણે એવું જવું છે ઘરે, ઘડીક વાર બેઠા, સોડાને એવું પીધું ને હવે જાય ઘરે. અને મસ્ત મજાનું જો અહીંથી લોકેશન બતાવીશ ઘરનું, સરસ મજાનું. જો એમનું ઘરનું લોકેશન બહુ મસ્ત બતાવીશ. અહીંયા મસ્ત મજાનું જો લોકેશન સરસ છે ઘરનું. અને આપણે હવે જાવી ઘરે. મજાનું લોકેશન છે. મારા કાકાજીના મકાન છે, મસ્ત મજાના મકાન છે અહીંયા રોડ ટચ. જો આપણે હવે જાય ઘરે, ઘણું બેઠા આવે અને હવે જાય ઘરે. હો મીના કાકી, આવજો તમે મારા ઘરે. હા, મારી મમ્મી આવે ને ત્યારે હું લઈને આવીશ સાથે.
મમ્મીને લઈને આવજો.
હા, મસ્ત મજાનું જો લોકેશન. જો મસ્ત મંદિર છે, મંદિરના દર્શન કરી લઈએ આપણે. જો અહીંયા મંદિર છે અંદર, સરસ મજાનું લોકેશન છે. ઓ ઝાડ બહુ મસ્ત વાવ્યા છે. આંબળાનું છે ને? કયું આંબળાનું? લીંબુ સરસ આવ્યા છે. લઈ મનસા બે ત્રણ ઉતાર લે. એમ તો અમારે વાડીએ થાય છે લીંબુ, લઈ આવીશ ક્યારેક. જો મોટા હોય ને હારા ઈ લઈ લે. મસ્ત લીંબુડી છે, બહુ મોટી છે તમારી લીંબુડી. હં. ડાળી કેવડી મોટી છે. હં. આંબોય મસ્ત છે જો અહીં. હા, ત્યારે આવશું કેરીયું ખાવા કામન છે. ચાલો, જો હાંડું વાળું થઈ ગયું છે તૈયાર ને જો અહીંયા અમારે જમવા અને જમવામાં બનાવ્યું છે મસ્ત મજાની વસ્તુ, બધાની ફેવરેટ છે એ બનાવ્યું છે. તાત્કાલિક બનાવ્યું કે અત્યારે કાંઈ બકાલામાં બધું એવું છે ને મજા નથી આવતી હમણાં 2 દિવસ, એટલે સરસ મજાની એક વસ્તુ બનાવી છે, મારી ફેવરેટ છે. જો બનાવ્યા છે દાળ ભાત, મસ્ત મજાના દાળ ભાત બનાવ્યા છે. તો હાલો બધા દાળ ભાત ખાવા. ને જો અમારા હેમાંશીબેન પીરસવા માંડ્યા છે. હેમાંશીબેન, શું કરો છો?
દાળ ભાત પીરસીશ.
હેમાંશીબેન જો દાળ ભાત પીરસે છે. તો હાલો બધા દાળ ભાત ખાવા. અને અહીંયા જો બેસી ગયા છે દાળ ભાત ખાવા. હે.
આવો બધા દાળ ભાત ખાવા.
દાળ ભાત હાનનું વાળું નહીં, નકરા દાળ ભાત જ.
વાળો તો નથી કરવાનો. હું 4 વાગે સલેબ ભર્યો હતો, સલેબ ભરીને ખાઈને આવ્યા છે.
છે એવું છે. તમે 4 વાગે સ્લેબ ભરીને ખાધું હોય, પણ અમારે બાકી હોય ને એટલે અમારે
જમવાનું છે ને બહુ.
અમારે ખાલી થોડુંક નાસ્તા જેવું કરવાનું છે. કાંઈ વાંધો નહીં, હાલો. એટલે આપણે જો દાળ ભાત જ બનાવ્યા છે, બીજું કાંઈ નથી બનાવ્યું. બપોરનું શાક ને રોટલી ને એવું થોડું પડ્યું છે. હાલો બધા હાંજના વાળું કરવા. અને જો અત્યારે ટીવી ચાલુ છે અને કંચના 4 પિક્ચર આવે છે. અને હવે તો બસ પૂરું થઈ ગયું છે હવે.